મોટી વિરાણી બસ સ્ટેશન વાળી ઈદગાહ પર ઈદ મુબારક સ્નેહ મિલનમાં મુસ્લિમ બિરાદરો એકમેકને ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવી. મોટી વિરાણી બસ સ્ટેશન વાળી ઈદગાહ પર મૌલાના નઝીરભાઈએ તકરીર અને ઈદ નમાઝ પઢાવી હતી. ખુતબો મૌલાના હૈદર અલીએ પઢાવ્યો હતો. મૌલાનાએ પોતાની તકરીરમાં ઈદ એટલે ખુશી, રહેમતનો દિવસ. ઈદના દિવસે ગરીબોની પૂજા કરવી, પડોશી ભૂખ્યો નથી તેની ચિંતા કરવી, એનાથી કોઈ મોટી નેકી પુણ્ય નથી. ઈદગાહ પર ઈદ મુબારક સ્નેહ મિલનમાં મુસ્લિમ બિરાદરો એકમેકને ગળે મળી ઈદની શુભકામનાઓ પાઠવી હતી. ખાસ ઉપસ્થિત અબડાસા વિસ્તારના ધારાસભ્ય અને આ ગામના ઠાકોર પરિવારના મોભી એવા પ્રદ્યુમનસિંહ જાડેજા નાના ગામો જ્યાં હિન્દુ મુસ્લિમો એકતાની જ્યોત સદીઓથી જલાવી બેઠા છે. સંપ થકી જ ગામડા સુખી, સમૃદ્ધ અને તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ ભરતભાઈ સોમજીયાણી, સરપંચ ગોવિંદભાઈ બળિયા તેમજ પીર ઇબ્રાહીમ બાવા, સૈયદ ઓસમાણ શાહ બાવા તેમજ મુસ્લિમ સમાજના પ્રમુખ અબ્દુરેમાન ચાકી, મુતવલીઓ હાજી દાઉદભાઈ ગામની મસ્જિદ, હાજી જુસફભાઈ કુંભાર તૈબાહ નગર મસ્જિદ, ઉપપ્રમુખ રમજાનભાઈ, મહામંત્રી ઉમર ખત્રી કચ્છમિત્ર, અલીમામદ ખલીફા, જાકબ સાટી, અબ્દુરેમાન સમેજા, ઉમર ખલીફા, ઇમ્તિયાઝ બાવા, બાબુ લોહાર, અકબર સાટી, શબીર લંગા, અબ્દુલ્લા ચાકી, મામદ ખત્રી, હાજી સુલેમામદભાઈ, આર.કે. ખત્રી, મામદભાઈ સાટી, ઓસમાણ લંગા, યુવક મંડળના પ્રમુખ ચીચાભાઈ ખત્રી તેમજ કાસમ ચાકી, સુલતાન સાટી, મંત્રી અયુબ ખલીફા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન હાજી નૂરમામદ ખત્રીએ કર્યું હતું.